ભરૂચમાં ઉત્તરાયણ પર્વમાં chikki આરોગવાની પરંપરા, અનેક વેરાયટીઓમાં chikki બજારોમાં ઉપલબ્ધ. ભરૂચમાં ઉત્તરાયણ પર્વમાં chikki આરોગવાની પરંપરા છે તો ચીકીના અનેક ગૃહ ઉદ્યોગો પણ ધમધમી રહ્યા હોય. ભરૂચની ખારસિંગની જેમ chikki પણ હવે સીમાડાઓ ઓળંગી વિદેશ સુધી પહોંચી છે. ભારતીય તહેવારોમાં વિવિધ તહેવારો સાથે ખાણીપીણીની અવનવી વાનગીઓ અને ખાદ્ય સામગ્રી અતૂટપણે વણાઈ ગયેલ છે. અવકાશી યુદ્ધના પર્વ ઉત્તરાયણમાં ઊંધિયા, જલેબીની સાથે chikki અને બોરનું મહત્ત્વ જોવા મળે છે. ખારસિંગ માટે પ્રખ્યાત ભરૂચમાં ચીકીનું પણ ખૂબ મોટા પાયે ઉત્પાદન અને વેચાણ થાય છે. એક સમયે માત્ર ગોળ અને સિંગ કે તલની chikki જ મળતી હતી, પરંતુ હવે ડ્રાયફ્રૂટ, સિંગમાવા, રાજગરા, તલ, કોપરા તેમજ ચોકલેટ સહિત વિવિધ ફ્લેવરની chikki જોવા મળી રહી છે. ભરૂચ શહેર જિલ્લામાં ખૂબ મોટા પાયે ચીકીનો ગૃહ ઉદ્યોગ ધમધમે છે. કેટલાય પરિવારો chikki બનાવી ઉત્તરાયણમાં તેનું વેચાણ કરી આર્થિક ઉપાર્જન મેળવી જીવન નિર્વાહ કરે છે. ભરૂચ શહેરના દાંડિયા બજારમાં વર્ષોથી આધુનિક જમાનામાં પણ પોતાના હાથથી જ chikki બનાવી વેચતા નાનુભાઈ જણાવી રહ્યા છે કે આ વર્ષે વિવિધ વેરાયટીની ચીકીના ભાવ રૂપિયા એકસો એંશીથી બસો સુધી જોવા મળી રહ્યા છે. રો મટીરિયલનો ભાવ વધવા છતાં આ વર્ષે નાનુભાઈએ ભાવ વધાર્યો નથી.
શું નામ છે તમારું?
નાનું નામ છે.
કેટલા વર્ષથી ચીકીનો ધંધો કરો છો?
પચીસથી અઠ્ઠાવીસ વર્ષ.
ચીકીમાં શું શું બનાવો છો?
આમાં ડ્રાયફ્રૂટ છે, માવા chikki છે, ચોકલેટ chikki છે, મુખવાસ છે, કોકોનટ છે, નારિયેળ chikki છે, વિવિધ સ્વાદની બી અલગ અલગ આઈટમ છે.
ઉત્તરાયણમાં કંઈ ખાસ chikki કંઈ બનાવવામાં આવે છે ઉત્તરાયણમાં?
ઉત્તરાયણમાં ખાસ કરીને માવા chikki વધારે ચાલે, ખજૂરની chikki ચાલે, ચોકલેટવાળી ચાલે, મુખવાસની ચાલે વધારે.
અચ્છા, ગયા વર્ષનો ભાવ ને આ વર્ષ ભાવ મટીરિયલમાં કંઈ વધારો ઘટાડો?
મટીરિયલમાં તો ભાવ વધારો છે, પણ ભાવ હમણાં એ જ આવી એ જ ચાલે.
શું છે કિલોનો ચીકીનો શું ભાવ છે?
એકસો એંશીથી બસો રૂપિયા કિલો, ડ્રાયફ્રૂટની આઠસો રૂપિયા કિલો.
આ તમારો ધંધો બાપ દાદાનો છે કે પોતાનો છે?
એટલે પોતાનો છે.